સંજાણ ડાકલા હાઈસ્કૂલમાં વિદ્યાર્થીઓ દ્વારા ઘાસ કાપતા દ્રશ્યો સામે આવતા ચકચાર. ઉમરગામ તાલુકાના સંજાણ ડાકલા હાઈસ્કૂલમાં વિદ્યાર્થીઓ પાસે ઘાસ કાપવાના દ્રશ્યો સામે આવતા ચર્ચાનો વિષય બન્યા છે. ચોમાસા દરમિયાન વિદ્યાર્થીઓ પાસે શિક્ષક દ્વારા આ રીતે ઘાસ કપાવતા દ્રશ્યો સોશિયલ મીડિયામાં વાયરલ થતા લોકોએ વિદ્યાર્થીઓની સુરક્ષા બાબતે ચિંતા વ્યક્ત કરી છે. જેમ તમે જોઈ શકો છો, આ દ્રશ્યમાં શિક્ષકની હાજરીમાં વિદ્યાર્થીઓ ઘાસ કાપી રહ્યા છે, જેનાથી શિક્ષણ પદ્ધતિ સામે પણ સવાલો ઉઠ્યા છે. આ બાબતે જિલ્લા શિક્ષણ અધિકારી અને તાલુકા શિક્ષણ અધિકારી વિદ્યાર્થીઓની સુરક્ષાને ધ્યાનમાં રાખી સંજાણ ડાકલા હાઈસ્કૂલના સંચાલકો સામે કાર્યવાહી કરશે કે કેમ તે હવે જોવું રહ્યું.